કિંજલ દવે કે જે ગુજરાતના ખૂબ મોટા ગાયક છે અને તેના જ એક ગીતને લઈને વિવાદ વધ્યો હતો. ચાર ચાર બંગડીવાળી ગાડી લઈ દઉં તેને લઈને જે મોટો ચુકાદો છે તે આવ્યા હોવાની જાણકારી સામે આવી છે. ચાર ચાર બંગડી ગીત કિંજલ દવે ગાઈ શકશે તેવી જાણકારી મળી રહી છે. કલ્પિન જોડાયા છે. કલ્પન કલ્પિન, જે રીતે આખો આ વિવાદ વધ્યો હતો ગીતને લઈને, આજે શું ચુકાદો આવ્યો અને હવે કિંજલ દવેને કેવી પ્રકારની રાહત?
જુઓ, ખાસ દિવ્યા, કિંજલ દવેને સૌથી મોટી રાહત સિટી સિવિલ સેશન્સ કોર્ટે આજે આપી છે. છેલ્લા ઘણા સમયથી આ ગીત જે છે ચાર ચાર બંગડી એ વિવાદમાં હતું. ઓસ્ટ્રેલિયાનો અને મૂળ ગુજરાતી સિંગર કાર્તિક પટેલે દાવો કર્યો હતો કે તેને આ ગીતની રચના કરી હતી, ગીતનું કમ્પોઝિંગ કર્યું હતું અને તે કોપીરાઇટ એક્ટ હેઠળ કિંજલ દવે અને તેની કંપનીએ ચોરી કરી આ ગીત ગાયું હોવાનો તેને દાવો સિટી સિવિલ સેશન્સ કોર્ટની અંદર કર્યો હતો. જો કે આજે કોર્ટે આ દાવાને નકાર્યો છે અને સાથે જ કિંજલ દવેને રાહત આપી છે અને કહ્યું છે કે આગામી દિવસોથી તે તેમનું ગીત છે ચાર ચાર બંગડી તે ગાઈ શકશે. કિંજલ દવેના જે જે ચાહકો છે તેના માટે એક સૌથી મોટા સમાચાર કહી શકાય, કારણ કે છેલ્લા ઘણા સમયથી કિંજલ દવેને આ ગીત ગાવા પર પણ રોક લગાવી હતી. જી.
ચોક્કસ, અને આ જ ગીતને લઈને ઘણો બધો વિવાદ પણ થયો હતો, પરંતુ આખરે જે લોકપ્રિય ગીત બનેલું હતું તે કિંજલ ગાઈ શકશે.